અને આજે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના ત્રણેય સભ્યો શ્રી પી સ્વરૂપ, શ્રીમતી મનીષા ચંદ્રા અને શ્રી રાજકુમાર બેનીવાલ, અમે આજે રાજકોટ આવ્યા છીએ. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના પ્રથમ આજે જે અહીંયા ચર્ચા વિચારણા કરવામાં આવી છે, એમાં તમામ જે સંબંધિત અધિકારીઓની સાથે અમે અહીંયા ચર્ચા કરી છે. નામદાર હાઈકોર્ટના તેરમી જૂનના હુકમ પ્રમાણે જે જે મુદ્દાઓને ઉપર તપાસ કરવાની થાય છે, એ મુદ્દાઓ બાબતમાં તલસ્પર્શી તપાસ કરવાનો અમે આજે અહીંયા પ્રયાસ કર્યું છે.
સર, દરેક વિભાગના અધિકારીને, કયા કયા વિભાગના અધિકારીઓની આપે પૂછપરછ કરી છે અથવા તો માહિતી લીધી છે સર?
આજે અમે અહીંયા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી તરીકે માનનીય police commissioner Shri, municipal commissioner Shri, collector Shri, town planning officer, chief fire officer સહિતના સંબંધિત અધિકારીઓ સાથે મુલાકાત લીધી છે અને જે ટીઆરપી ઝોનની જે ઘટના બની, ગેમ ઝોનની, એ બાબતમાં નામદાર હાઈકોર્ટના હુકમ પ્રમાણે તથ્યના છેક સુધી તહેમાં જવાની અમે કોશિશ કરી છે.
સર, કેટલા દિવસમાં રિપોર્ટ?
કોર્પોરેટર કે કોઈ નેતાનું નામ નિવેદનમાં આવેલું છે પદાધિકારી?
નામદાર હાઈકોર્ટની સૂચના પ્રમાણે, આદેશ પ્રમાણે તારીખ ચોથી જુલાઈએ નામદાર હાઈકોર્ટમાં અમારે અમારું રિપોર્ટ સબમિટ કરવાનું છે.